હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે અત્યારનો બ્લોગ્સ કરી દીધો છે સ્ટાર્ટ. અત્યારે સવારે નથી કાંઈ બપોરે નથી, સાંજના છે, શાર્ક જેવું વાગ્યું છે. તો આપણે બ્લોગને કર્યો છે સ્ટાર્ટ. અને આજમાં તો એવું છે કે અમારા દાદાના કુટુંબમાં લગ્ન આવેલા છે કે એટલા માટે આપણે જવાનું છે અત્યારે લગ્નમાં. અત્યારે નાખવાના છે માંડવો, પછી સાંજના ગોતીરો ને એવું છે, તો બધે આપણે જવાનું જ છે. તો અત્યારે તો જવાનું આપણે માંડવો નાખે ના. હવે આપણે જવાનું છે, ચાલતા જવાનું છે, ગાડી નથી લીધી, ગાડી પડી છે ઘેરે. અને અમારે બહુ કંઈ દૂર નથી, અહીંયા આવેલું છે બાજુમાં, તો ઓરું જ છે હાવ. એટલા માટે આપણે હાલતા જઈએ છીએ એના ઓર હોય એટલે પછી ખોટી ગાડી એવું ના લઈ જવું પડે, એટલા માટે આપણે હવે હાલતા જઈએ. ફાઇનલી તો આપણે માંડવો નાખીને વી આવ્યા છે ઘરે અને માંડવને એવું નખાઈ ગયું છે. હવે આપણે તૈયારથી પાછું જવાનું છે સાંજે ગોતીડામાં. આજ ગોતીડો અને સંગીત ને પછી કાલ પાછી જાન ને આવવાની છે એવું બધું છે. તો હવે આપણે જવાનું છે ગામમાં, કેમ કે હવે વાળ કપાવવા જવું છે, કાલે આવવાની છે જાન. કે તો આપણે વાળ કે દાઢી કાંઈ કર્યું નથી, તો આજ જવું છે ગામમાં. આપણે હેરસ્ટાઈલ ચેન્જ કરી નાખી, તો વાળ વાળ કપાઈ આવી. હવે જઈ ગામમાં, ગામમાં આવીને મળીએ. અને આપણે આવ્યા હતા વાળ કપાવવા, એમાં લીધો આ બે મળી ગયા કે ત્યાં દુકાન લઈને વી આવ્યા.
ફોન કર્યો કે આમાં?
લુગડા લેવા આવ્યા છીએ આપણે.
લુગડા લેવા આવ્યા.
હા,
હા, બસ
મુકેશભાઈ દુકાન જાવ, લુગડા જોવે છે બધા. તમારે કંઈ પસંદ આવે તો કહેજો, લેડીઝના બધાના હે.
બ્લેકમાં તો ફોટા આવ્યા હતા, પણ એ તો બ્લેક ના
હા ભાઈ, આ કપડાં લેવાના હે, પેન્ટ જોરદાર છે.
એટલે આના ફોટા આવ્યા હતા.
જોરદાર તો હોય જ ને.
હા,
પૈસા કેટલા દેવા ખબર છે ઈ?
કેટલા
હે, આ છસો રૂપિયાનું પેન્ટ છે મોટા.
એવું છે?
તો
હા હા, મોટો ખરીદે છે હવે.
મારા ભાઈ લે છે લુગડા.
હા ભાઈ લે છે. હવે એ બે કપડાં લે છે ને આપણે તો બધી હારે અહીં ઊભા રહીએ. મારે તો કંઈ કપડાં લેવાના નહીં, થોડા ઘણા ગમે તો પસંદ કરીએ.
બત્રીસ
લાવો તો લંબાઈમાં થશે,
તો ફેમિલી આપણે અમારા રાહુલભાઈ પાટલું લે છે ને, તો હા એક પાટલું તો અહીં લઈ લીધું છે.
લંબાઈમાં થાય તો ટ્રાય મારજો.
બત્રીસ કમાલ.
કા શાંતિઓમાં
ખાલી આઈસીને આમ નામ જોઈ છે ને એમ નામ.
હમ એક લે છે, બીજું ગોતે પાછું.
એક પાટલું લઈ લીધું.
તો એ બત્રીમાં
તો હવે ટ્રાય કરે છે એ પાટલું.
હા
બત્રીમાં છે કે એમ જોઈ લો.
તો કેમ છે રાહુલ પાટલું?
છે, એક છે સેલ, બે છે.
તો આવું પાટલું છે ફંકી.
હાલ છે.
પછી હા.
તો અમારે શાંતિમાં વાળ કપાવા હતા ને અમારે હારે આવ્યા છે
હા, વારા મારે ઊભો કરીને લેતા આવ્યા અહીંયા હારે.
પરાણે લેવા. અમે કે હાલો નહીં હવે,
હા, હવે મારો વારો વીયો જાય છે.
તો હવે પાછા મેં ક્યાં આગળ.
હા, મૂકવા તો આવવા જ પડશે ને.
હમ
A few moments later.
Final આપણે પહોંચી ગયા છે ઘરે. વાળ ને બધું કાપી નાખ્યું, દાઢી પણ કરી નાખી. આપણે લુક આખો ચેન્જ થઈ ગયો છે. તો ફાઇનલી તો અત્યારે હાંજ પડી ગઈ છે ને હવે જવાનું છે અમારે ગોતીડામાં. અત્યારે ડીજે બીજે બધું શરૂ થઈ ગયેલું છે. હવે ગોતીડામાં જઈને જ મળશું, કેમ કે આપણે થોડો ઘણું શૂટ લેવું, એમાં ડીજે ને એવું વાગતું હોય કે સાઉન્ડ હોય કે એટલા માટે આપણે બ્લોગમાં કોપીરાઇટ આવી શકે, એટલે બહુ નહીં, નાના નાના આપણે શોટ લેવાના છે ને થોડું ઘણું થાય એટલું શૂટ કરશું. એ હવે આવીશું, હવે જાય ગોતીડામાં.
A few moments later. A few moments later. A few moments later. A few moments later.
कैसा लगा?
A few moments later. A few moments later. A few moments later.
Kajal Kajal ઓ મારી કાજલ, હો કાજલ કાજલ ઓ મારી કાજલ.
A few moments later.
Final તો આપણે ગોતીરામાં વી આવે છે ને અત્યારનો વાગી ગયો છે એક. બેનું એટલું આપણે શૂટ લીધું છે અને થોડું ઘણું આપણે મૂકશું તેમ, કારણ કે એમાં બહુ કોપીરાઇટ આવવાની શક્યતા રહે, એટલે લાડ નહીં મૂકવાનું, આપણે થોડું મૂકવાનું છે. ને અત્યારને વાગી ગયો છે એક ને અહીંયા બ્લોગ પૂરો કરીએ. તમને બ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેશો. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.